નમસ્કાર, સ્વાગત છે તમારું અમારે આ વિડીયોની સિરીઝમાં. આપણે જોઈ રહ્યા છીએ યુનિટ નંબર ત્રણ, જેનું નામ છે CRM એટલે કે Customer Relationship Management, જેને ગુજરાતીમાં આપણે ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન એવું આપણે કહી શકીએ. આગળના વિડીયોમાં આપણે જે છે એ સેશન એક, બે, ત્રણ એના વિશે ચર્ચા કરી હતી અને આની પહેલાંનો જે વિડીયો છે એમાં આપણે સેશન નંબર ચાર, જેનું નામ છે અસરકારક માહિતી સંચાર એટલે ઇફેક્ટિવ કોમ્યુનિકેશન એના વિશે ઓલરેડી ચર્ચા કરી હતી. આ સેશનમાં આપણે સોરી આ વિડીયોના પાર્ટમાં આપણે પેજ નંબર એકસો ને એકત્રીસ ઉપર જે મુદ્દો આપેલો છે કે જ્યાંથી આપણે આગળ શીખવાનું બાકી છે, ગ્રાહકોને યોગ્ય જવાબો આપો, ત્યાંથી આપણે સમજવાનું શરૂઆત કરશું. જો તમને અમારા આ વિડીયો બરાબર સમજાતા હોય, કંઈક તમને જો પ્રશ્ન હોય તો જે પણ તમારો કિંમતી પ્રતિભાવ હોય એ નીચે કોમેન્ટ બોક્સમાં આપવા વિનંતી, કે જેથી કરીને અમે અમારી જે પણ કાંઈ ભૂલ છે એ ભૂલને અમે સુધારી શકીએ અને આગળ તમને આવા ને આવા વિડીયો જે છે એ તમને પ્રોવાઈડ કરાવતા રહીએ. તો જોઈએ આપણે પેજ નંબર એકસો ને એકત્રીસ ઉપર સેશન નંબર ચાર, જેનું નામ છે અસરકારક માહિતી સંચાર, અને એમાં આપણે મુદ્દો પહોંચીએ છીએ ગ્રાહકોને યોગ્ય જવાબ આપવો. એટલે કે માહિતી સંચાર જ્યારે કરતા હોય, જ્યારે આપણે CRM ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન કરતા હોય ત્યારે ગ્રાહકોને યોગ્ય જવાબ આપવો એટલે કે એમને યોગ્ય રિસ્પોન્સ આપવો એ પણ ખૂબ જ જરૂરી બની જતું હોય છે. જોઈએ એમાં ગ્રાહકોને યોગ્ય જવાબ આપવો. ગ્રાહક પરિચિતનો અર્થ એ છે કે કનેક્શનના બધા તથ્યો દરમિયાન વ્યક્તિની પરિચિતતા વ્યક્તિની અપેક્ષાથી મળતી આવતી હોય. વેચાણ સહયોગીએ તુરંત પ્રતિક્રિયા આપવી જોઈએ અને સંચારની સૌથી યોગ્ય પદ્ધતિની પસંદગી કરવી જોઈએ. એટલે કે ગ્રાહકને આપણે જ્યારે પરિચિત કરતા હોય, ગ્રાહક સાથે જ્યારે આપણે વાતચીત કરતા હોય ત્યારે તમામ તથ્યો એટલે કે જે સાચી માહિતી છે એ સાચી માહિતી આપણે આપણા ગ્રાહકો સમક્ષ જે છે એ એ આપવાની થશે. ગ્રાહકોને જવાબ પણ આપણે સાચા જવાબો આપવાના થશે અને આ પ્રક્રિયા જે છે એ પણ તુરંત એટલે કે તાત્કાલિક આ પ્રક્રિયા જે છે એ થવી જોઈએ, કે જેથી કરીને ગ્રાહકને જે છે એ સારી રીતે ચીજવસ્તુનું વેચાણ આપણે કરી શકીએ. એમાં પહેલો મુદ્દો શીખવાનો છે એ છે તુરંત પ્રતિક્રિયા આપો. ગ્રાહક સેવાની જાણકારીના વિતરણના વચનો આવશ્યક રૂપે સમય પર પૂરા થાય, તેથી ત્વરિત ગ્રાહક સેવાને જાળવી રાખતા મોડા પડવાથી બચવું જોઈએ. એટલે કે ગ્રાહક સેવાની જાણકારી જે છે એ રિટેલ સ્ટોરને મળતી ખૂબ જ જરૂરી છે અને જરૂરી સમયે પણ મળવી જોઈએ. અને ગ્રાહક સેવા જે છે એ ત્વરિત એટલે કે તાત્કાલિક ગ્રાહક સેવા જે છે એ થવી જોઈએ. ગ્રાહક સેવામાં જો તમે મોડું કરશો તો એનું નુકસાન જે છે એ એક રિટેલ સ્ટોર તરીકે આપણને થશે, તો એવું ન થાય એટલા માટે ગ્રાહક સેવા આપણે જે છે એ તાત્કાલિક ઝડપથી કરવી જોઈએ.
ગ્રાહકોની પ્રતિક્રિયાને આગળ વધારવા માટે ગ્રાહકોને કોલ કરવો અર્ક અત્યંત વ્યક્તિગત દૃષ્ટિકોણ છે. આ તકનિક સકારાત્મક છે અને ઉત્કૃષ્ટ પ્રતિક્રિયાઓ પેદા કરે છે. એટલે કે ગ્રાહકોની પ્રતિક્રિયા લેવા માટે ગ્રાહકોને આપણે ફોન કોલ કરીને જે છે એ પૂછી શકીએ છીએ. એના માટે આપણો વ્યક્તિગત દૃષ્ટિકોણ અને ગ્રાહકનો વ્યક્તિગત દૃષ્ટિકોણ જે છે એ કેવા પ્રકારનો છે એ આપણે જાણી શકીએ છીએ. કારણ કે ગ્રાહકને આપણે કોઈ પણ ચીજ વસ્તુનું વેચાણ કર્યું છે, કોઈ પણ ગ્રાહક સેવા આપણે કરી છે, તો આપણે એ વસ્તુ જે છે એ સમજવી પડશે કે ગ્રાહકને આનાથી સંતોષ મળ્યો છે કે નથી મળ્યો. તો એના માટે ગ્રાહક પાસેથી તાત્કાલિક પ્રતિક્રિયા લેવી એ પણ એક જરૂરી બાબત બની જતી હોય છે. ત્યાર પછી બીજો મુદ્દો છે કે સંચાર માટે સૌથી યોગ્ય પદ્ધતિ પસંદ કરો. સંચાર માટે સૌથી યોગ્ય પદ્ધતિ પસંદ કરો. ગ્રાહક પાસેથી પ્રતિક્રિયા પ્રાપ્ત કર્યા પછી એક છૂટક વિક્રેતા સંગઠનની ફરજ છે કે ગ્રાહક પ્રતિક્રિયા પ્રદર્શિત કરવામાં આવવી જોઈએ અથવા તો કોઈ અન્ય સંભવિત કોઈ અન્ય સંભવિત ગ્રાહક સંગઠનના વિવિધ વિભાગોના કર્મચારી શેરધારકને ઘણી બધી રેટગ રેટિંગ એજન્સી માટે સંચાર કરવો જોઈએ અને કોઈ અન્ય લોકો સાથે ગ્રાહક પ્રતિક્રિયા વહેંચવાની પદ્ધતિમાં સીમિત સૂચનો અહીં આપવામાં આવેલા છે. એટલે કે સંચાર માટે સૌથી યોગ્ય પદ્ધતિનો જે છે એ આપણે ઉપયોગ કરવો જોઈએ. કે કેવી એવી યોગ્ય પદ્ધતિ? તો કે જ્યારે આપણે ગ્રાહકોને માહિતી સંચાર કરીએ છીએ તો એમના માટેની ઘણી બધી જે છે એ આપણી પાસે એવી પદ્ધતિ હોય કે એ પદ્ધતિઓના આપણે જે છે એ રિવ્યૂ લઈ શકીએ અને પછી ગ્રાહકો સાથે જે છે એ આપણે વાતચીત કરી શકીએ. તો છૂટક વિક્રેતા સંગઠન જે છે, એટલે કે જે રિટેલ સ્ટોર જે છે, એમાં ગ્રાહકની પ્રતિક્રિયા જે છે એ પણ પ્રદર્શિત થવી જોઈએ કે કયા ગ્રાહકોએ કેવા પ્રકારના રિવ્યૂ આપણને આપેલા છે. કોઈ ગ્રાહકે આપણને રિવ્યૂ એવી પ્રતિક્રિયા આપી હોય કે તમારે આ બાબતો જે છે એ તમારે સુધારવા યોગ્ય છે, તો એ બાબતો એ ગ્રાહકનો પ્રતિભાવ આપણે આપણા રિટેલ સ્ટોરમાં નોટિસ બોર્ડ ઉપર મૂકવો જોઈએ કે જેથી કરીને આવનારા ગ્રાહકોને ખબર પડે કે આ રિટેલ સ્ટોરમાં કોઈ ગ્રાહકને આવી તકલીફ હતી, એમણે આવું સૂચન કર્યું અને એ સૂચનનું પાલન રિટેલ સ્ટોર જે છે એ કરી રહ્યો છે અને હવે પછી આગળના કોઈ પણ વ્યક્તિઓને કોઈ પણ પ્રકારની આવી ભૂલ જે છે એ નથી થતી. તો એ રીતે પણ આપણે કામગીરી જે છે એ કરી શકીએ છીએ. તો અહીંયા એક એવી ઘણી બધી પદ્ધતિઓ આપણને આપેલી છે કે જેની મદદથી એવા સૂચનો આપણને આપેલા છે કે જેની મદદથી આપણે ગ્રાહક પ્રતિક્રિયા લઈ શકીએ, ગ્રાહકોને પાછો પ્રતિભાવ આપી પણ શકીએ. એમાં પેલું છે કે ઓનલાઈન સમીક્ષા. તે ગ્રાહકો દ્વારા ઓનલાઈન સમીક્ષા કરવામાં આવે છે, જેની પાસે વચનો પૂરા કરવાવાળા ઉત્પાદનો, સેવા પર ટિપ્પણી કરવાનો અનુભવ છે.
તેઓને ઓનલાઈન ટિપ્પણીઓ દ્વારા છૂટક વિક્રેતાઓને પ્રતિક્રિયા મળે છે. આજકાલ તે ઓનલાઈનના માધ્યમથી ગ્રાહકોની પ્રતિક્રિયાનું વહન કરવાની ખૂબ જ લોકપ્રિય પદ્ધતિ છે. એટલે કે ગ્રાહકો જે છે એ ગ્રાહકોને આપણે ઓનલાઈન, અત્યારે આપણને બધાને ખબર છે કે હરેક વસ્તુ આપણને જે છે એ ઓનલાઈન જોવા મળે છે, તો ઓનલાઈન આપણે આપણા ગ્રાહકો પાસેથી જે છે એ સમીક્ષા, પ્રતિક્રિયા જે છે એ આપણે લઈ શકીએ છીએ. બીજું છે રેટિંગ એજન્સી. એક સંગઠન જે ગ્રાહકોની પ્રતિક્રિયાના માધ્યમથી કંપનીઓ અથવા તો ઉચ્ચ સંગઠનો રેટિંગ આપે છે. એટલે કે અમુક એવી રેટિંગ આપતી એજન્સીઓ હોય, તો એ રેટિંગ આપતી કોઈ એવી સર્વે કરતી કોઈ એજન્સીઓ હોય તો એ એજન્સીનો પણ આપણે જે છે એ ફીડબેક આપણે લઈ શકીએ છીએ, એની પાસેથી પણ આપણે માહિતી લઈ શકીએ છીએ અને એનો ઉપયોગ જે છે એ આપણે આપણા રિટેલ સ્ટોરમાં કરી શકીએ છીએ. ત્યાર પછી છે ગ્રાહકનું અભિવાદન. ઘણી કંપનીઓ વાર્ષિક અથવા તો અર્ધવાર્ષિક આધાર પર ગ્રાહકને હળવા મળવાના કાર્યક્રમનું આયોજન કરે છે, જેમાં તેઓ ગ્રાહકની પ્રતિક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એટલે કે ઘણી બધી કંપનીઓ એવી છે કે જે વાર્ષિક અથવા તો અર્ધવાર્ષિક, એટલે કે વર્ષે કે પછી છ મહિને જે છે એ ગ્રાહકોને એક કોઈ સ્થળે જે છે એ એકત્રિત કરે છે, જેને આપણે સામાન્ય રીતે પાર્ટી પ્લોટ આપણે કહી શકીએ કે પાર્ટી પ્લોટમાં રિટેલ સ્ટોર જે છે એ ગ્રાહકોને એકત્રિત કરે છે, ત્યાં કણે નાસ્તા પાણીનું એવું નાનું એવું આયોજન કરે છે અને ત્યાર પછી જે છે એ ગ્રાહકોનું અભિવાદન કરે છે. કોઈ ગ્રાહક પાસેથી પ્રતિક્રિયા લેવાની હોય તો જાહેરમાં એની પ્રતિક્રિયા લે છે. કોઈ ગ્રાહકના એક્સપિરિયન્સ પણ જાહેર મંચ ઉપરથી જે છે એ જણાવે છે કે આ ગ્રાહકને આવા પ્રકારની તકલીફ હતી અને એનું સમાધાન, એનું સોલ્યુશન અમારા રિટેલ સ્ટોર તરફથી જે છે એ આ રીતે અમે એમને આપ્યું, તો એ રીતે પણ કામગીરી જે છે એ થઈ શકે છે. ત્યાર પછી છે નોટિસ બોર્ડ. એક સરળ, ઓછી તકનીક વાળું નોટિસ બોર્ડ યોગ્ય ગ્રાહક પ્રતિક્રિયા મેળવવા માટે સૌથી પ્રભાવી રીત રિવાજોમાંથી એક છે. જો કર્મચારીઓના એક સમૂહની પ્રશંસા કરવામાં આવે છે તો એક સમૂહ નેતા હાજર ગ્રાહક પ્રશંસા કાર્ડ ભરી શકે છે, જેને બોર્ડ પર પિન લગાવી શકાશે. એટલે કે રિટેલ સ્ટોરમાં એક એવું નોટિસ બોર્ડ હોય અને એ નોટિસ બોર્ડ ઉપર જે છે એ ગ્રાહકો તરફથી જે પણ કાંઈ પ્રતિક્રિયા મળતી હોય અને એ પ્રતિક્રિયા ઉપર આપણે જે છે એ કામગીરી કરતા હોય અને ગ્રાહકને જે પણ કંઈ સૂચનો હોય, ગ્રાહકને જે પણ કંઈ પ્રતિક્રિયા હોય એની ઉપર આપણા રિટેલ સ્ટોર તરફથી એક વ્યાજબી પગલું ભરાતું હોય કે જેનાથી ગ્રાહકો જે છે એ પણ સંતુષ્ટ થતા હોય, તો એવી કામગીરી થતી હોય તો એને આપણે આપણા રિટેલ સ્ટોરના નોટિસ બોર્ડ ઉપર આપણે એમને પિન કરી શકીએ છીએ, મતલબ કે આપણા નોટિસ બોર્ડ ઉપર એમને લગાવી શકીએ છીએ.
ત્યાર પછી છે એક મોટી સ્ક્રીન. પ્લાઝમા સ્ક્રીન ટીવી માધ્યમથી મોટા છૂટક વેચાણ આઉટલેટ ગ્રાહક સેવા ફ્લોરિંગ કરી રહ્યા છે, જેને ટિપ્પણી નોટિસ બોર્ડના ઉચ્ચ તકનીક વિકલ્પના રૂપમાં ફાયદાકારક હોઈ શકે છે. એટલે કે જેવી રીતે આગળ આપણે નોટિસ બોર્ડનો કોન્સેપ્ટ જોયો તો એવું જ નોટિસ બોર્ડ નહીં પણ એક એવી પ્લાઝમા સ્ક્રીન આપણે રાખીએ કે જેને આપણે સામાન્ય રીતે ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે, મોટી સ્ક્રીન હોય અને એમાં જે પણ કંઈ માર્કેટિંગ કંઈક થતું હોય કે પછી એવી રીતે ગ્રાહકોને આકર્ષિત કરવા માટેની કંઈક ઓફરો હોય તો એ ઓફરો ત્યાં આપણે પ્રદર્શિત કરતા હોય, તો એમાં આપણે આપણા ગ્રાહકોના પ્રતિભાવો વિડીયો દ્વારા પણ આપણે રાખી શકીએ અને લખાણ દ્વારા પણ આપણે આપણા ગ્રાહક જે છે એના જે પણ કંઈ રિવ્યૂ હોય, પ્રતિક્રિયા હોય એ આપણે એ જગ્યાએ રાખી શકીએ છીએ અને એનાથી પણ આપણા રિટેલ સ્ટોરને જે છે એમને બહોળો ફાયદો આપણને જોવા મળે છે. ત્યાર પછી આવે છે સોમવારની સવારની બેઠકો. અઠવાડિયાની શરૂઆત વધુ એક અલ્પકાલિક, અલ્પકાલિક એનો મતલબ થાય અલ્પકાલિક એનો મતલબ થાય કે થોડા સમય માટે, તો થોડા સમય માટે આપણે બેઠક કરીને પ્રોત્સાહિત કરવાનું એક મોટું સાધન છે. એટલે કે અઠવાડિયાની શરૂઆત આપણને ખબર છે કે દર સોમવારથી થતી હોય છે, તો દર સોમવારે જે છે એ થોડાક સમય માટે, અલ્પકાલિક મતલબ થોડા સમય માટે આપણા રિટેલ સ્ટોરમાં જે છે એ જેટલા પણ સેલ્સ પર્સન હોય એમની એક આપણે બેઠક બોલાવી શકીએ, મતલબ કે એક એમની જે છે એ આપણે મિટિંગ લઈ શકીએ અને એમાં કંઈક સલાહ સૂચનો આપણે આપવાના થતા હોય તો સલાહ સૂચનો આપણે આપશું અને એનાથી ગ્રાહક જે છે એ સારામાં સારી રીતે ચીજ વસ્તુની ખરીદી કરી શકશે. પછી છે ગ્રાહક પાસેથી પત્ર. ગ્રાહકનું પત્ર વિવરણ આઉટલેટમાં આપે છે જે તેઓની સેવાઓને વધારે સારી બનાવવામાં મદદ કરે છે. સકારાત્મક ગ્રાહક પ્રતિક્રિયા છૂટક વેચાણની દુકાનો માટે પ્રશંસા રૂપે કાર્ય રૂપે કામ કરે છે. એટલે કે ગ્રાહકો પાસેથી આપણે પત્રો મેળવીને પણ આપણે એમાં ગ્રાહકની જે પણ કાંઈ સમસ્યા હોય, ગ્રાહકની જે પણ કાંઈ પ્રતિક્રિયા હોય એ પ્રતિક્રિયા આપણે લઈ શકીએ છીએ અને પત્ર દ્વારા ગ્રાહકો જે છે એ પોતાના સૂચનો રિટેલ સ્ટોરને જણાવશે. એ પ્રમાણે રિટેલ સ્ટોર જે છે એ પોતાની પદ્ધતિમાં, પોતાની સેવામાં કે પછી જે પણ કંઈ ચીજ વસ્તુ વેચે છે એમાં ફેરફાર ગ્રાહકની ઈચ્છા પ્રમાણે કરી શકે છે. ત્યાર પછી છે કંપની ઇન્ટ્રાનેટ. કંપનીના ઇન્ટ્રાનેટ પર વ્યવસ્થિત પ્રતિક્રિયાનું વિવરણ ગ્રાહક પ્રતિક્રિયા પદ પ્રદાન કરવાનું સક્ષમ હોય છે. છૂટક સંગઠનમાં એવા ઉપકરણો સ્થાપિત છે જે વાસ્તવિક સમયમાં ગ્રાહક સંતુષ્ટિ સર્વેક્ષણ અને વિશેષ ગ્રાહક પ્રતિક્રિયા માટે નિરંતર પ્રવેશ પ્રદાન કરે છે. એટલે કે કંપની ઇન્ટરનેટનો ઉપયોગ કરીને, રિટેલ સ્ટોર ઇન્ટરનેટનો ઉપયોગ કરીને ગ્રાહક પાસેથી પ્રતિક્રિયા જે છે એ છે અને એનાથી એવો પણ જે છે ફાયદો થશે કે ઇન્ટરનેટ દ્વારા ગ્રાહકો જે છે એ વ્યાપક પ્રમાણમાં પોતાના સૂચનો જે છે એ રિટેલ સ્ટોરને જણાવશે, કે જેથી કરીને રિટેલ સ્ટોર દ્વારા એવી કામગીરી જે છે એ થઈ શકે કે જેથી કરીને ગ્રાહકની જે પણ કંઈ સમસ્યા હોય, જે પણ કંઈ પ્રશ્નો હોય, એમનું સોલ્યુશન મળી શકે. ત્યાર પછી છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયા ગ્રાહકોની પ્રતિક્રિયા મેળવવા હેતુ ઉપયોગ કરી શકે છે. ગ્રાહકની સાથે તેઓની અપેક્ષા વિશે બીજી વખત તપાસ કરે છે. ગ્રાહકની અપેક્ષા એક છૂટક વિક્રેતા સંગઠનના ઉત્પાદન સેવાથી ગ્રાહકની અપેક્ષા કરવામાં આવનાર સંપૂર્ણ કથિત સહાયતા પણ વધી શકે છે. એટલે કે સોશિયલ મીડિયાનો અત્યારે તો વ્યાપકપણે ઉપયોગ થઈ રહ્યો છે, માર્કેટિંગમાં પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ થઈ રહ્યો છે. તો એવી જ રીતે સોશિયલ મીડિયાનો ઉપયોગ આપણે ગ્રાહકો પાસેથી પ્રતિક્રિયા લેવા લેવા માટે પણ આપણે જે છે એ એમનો ઉપયોગ કરી શકીએ છીએ. આપણે આપણા રિટેલ સ્ટોરનું પેજ દરેક સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબ છે, પછી જીમેલ ને એ તો આપણી પાસે હશે જ, યાહુ છે, પછી નવું થ્રેડ આવ્યું છે તો થ્રેડ, ટ્વિટર છે, તો આવી બધી જ સોશિયલ મીડિયા સાઇટમાં આપણું એકાઉન્ટ જે છે એ હોવું જોઈએ અને એના વિશે આપણે આપણા ગ્રાહકોને પણ આપણે જણાવવું જોઈએ કે આવા તમામ પ્રકારની સોશિયલ મીડિયામાં અમારું પેજ છે, તમે અમારા પેજને ફોલો કરો, તમે અમારા પેજમાં સોશિયલ મીડિયા દ્વારા તમે તમારા જે પણ કંઈ અમે તમને ઉત્પાદન વેચ્યું કે પછી જે પણ કંઈ સેવા અમે અમે તમને તમારી કરી છે એમાં જો તમને કંઈ તકલીફ હોય તો એ પ્રતિક્રિયા તમે ઓનલાઈન સોશિયલ મીડિયા સાઇટ દ્વારા પણ જે છે એ તમે આપી શકો છો. અને એમાં બીજી વખત આપણે આપણા રિટેલ સ્ટોરમાં જે પણ કોઈ ગ્રાહકો છે એની તપાસ પણ આપણે કરી શકીએ છીએ કે ગ્રાહકોની અપેક્ષાઓ કેવા પ્રકારની છે, એ પણ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી એ તપાસ પણ આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી છે, જો ઉત્પાદનની સાથે ગ્રાહકોના વાસ્તવિક અનુભવ અપેક્ષાઓથી દૂર જાય છે તો તેઓ સામાન્ય રીતે સંતુષ્ટ હોય છે. જો ગ્રાહક સંતુષ્ટિ તે સંભાવનાઓ અને પ્રથાઓનું અનુકરણ કરે છે જે ગ્રાહક કોઈ ઉત્પાદન સેવાની સાથે લે છે. સંભાવનાઓ પારસ્પરિક રૂપથી ભૂતકાળના અને વર્તમાન ઉત્પાદન મૂલ્યાંકન અને ઉપયોગના અનુભવોને દર્શાવે છે. એટલે કે જો ઉત્પાદનની સાથે ગ્રાહકોના વાસ્તવિક જે અનુભવ છે એ અપેક્ષાઓથી જે છે એ દૂર જાય તો તેનાથી ગ્રાહકો જે છે એ સંતુષ્ટ નથી થતા હોતા. એટલે કે એમની જે અપેક્ષાઓ જે રાખેલી હોય અને એનો જે અનુભવ જે હોય એને ધ્યાનમાં રાખીને એમની અપેક્ષાઓ જે છે એ બંધાતી હોય છે. તો એ બાબત પણ રિટેલ સ્ટોર દ્વારા જે છે એ ધ્યાનમાં રાખવી જોઈએ કે ગ્રાહકને આ વસ્તુ વાપરવામાં એને કેટલો એક્સપિરિયન્સ છે અને આ વસ્તુ વાપર્યા પછી ગ્રાહકની જે પણ કંઈ અપેક્ષા છે એ અપેક્ષાઓને રિટેલ સ્ટોર જે છે એ પૂર્ણ કરી શકાય એમ છે કે નથી કરી શકાય એમ, તો એ બાબત પણ આપણે ધ્યાનમાં જે છે એ રાખશું. અને એના માટે રિટેલર જે ગ્રાહક જે છે એ પોતાના ભૂતકાળના કોઈ એક્સપિરિયન્સ હોય કે ભૂતકાળના એક્સપિરિયન્સને ધ્યાનમાં રાખીને પણ પોતાની અપેક્ષા જે છે એ બાંધતો હોય છે કે ભૂતકાળમાં મેં આ ચીજ વસ્તુની ખરીદી કરી હતી તો એમાં મને આવા પ્રકારનું નુકસાન થયું, તો હવે આ હું ચીજ વસ્તુની ખરીદી કરું તો એમાં મારી આવી અપેક્ષા જે છે એ પૂર્ણ થવી જોઈએ. તો એ બાબત પણ ધ્યાનમાં રાખવી જોઈએ રિટેલરે. ત્યાર પછી આગળ જોઈએ કે કોઈ પણ છૂટક સ્ટોરનો મૂળ ઉદ્દેશ ગ્રાહકોની અપેક્ષાઓને પૂરી કરવાનો હોય છે. વેચાણ સહયોગી ગ્રાહકોની અપેક્ષાઓની ઓળખ કરવા માટે તેઓની તપાસ કરવા માટે જવાબદાર છે. એટલે કે કોઈ પણ રિટેલ સ્ટોર જે છે એનો મૂળભૂત ઉદ્દેશ્ય શું હોય? તો કે ગ્રાહકની જે પણ કોઈ જરૂરિયાત છે, ગ્રાહકની જે પણ પ્રકારની અપેક્ષાઓ છે એ અપેક્ષાઓને પૂર્ણ કરવી અને એના માટે જે વેચાણ સહયોગી એટલે કે રિટેલર જે છે એ ગ્રાહકોની જે અપેક્ષા છે એની ઓળખ કરવા માટે, એને તપાસ કરવા માટે પણ જે છે એ રિટેલર જવાબદાર હોય છે કે એ તપાસ કરીને જાણે કે ગ્રાહકોની અપેક્ષાઓ કેવા પ્રકારની છે. ત્યાર પછી મુદ્દો આગળનો પેરેગ્રાફ છે, ગ્રાહક પ્રતિક્રિયા શરૂ કરવા માટે ગ્રાહક સર્વેક્ષણ એક શ્રેષ્ઠ પદ્ધતિ છે. તેઓ એક એવું માધ્યમ પ્રદાન કરે છે જેનાથી ગ્રાહકો તમારો ગ્રાહક પરિચિત હોય પરિચિત છે અને તેઓ છૂટક વિક્રેતાને વિશિષ્ટ પ્રશ્ન પૂછવાનો અવસર પ્રદાન કરે છે જેનો તે જવાબ ઈચ્છે છે. એટલે કે ગ્રાહક પ્રતિક્રિયા શરૂ કરવા માટે ગ્રાહક સર્વેક્ષણ, એટલે કે ગ્રાહકો પાસેથી આપણે જે પણ કંઈ પ્રતિક્રિયા લઈએ એ એક શ્રેષ્ઠ પદ્ધતિ છે અને એ એક એવા પ્રકારનું માધ્યમ પૂરું પાડે છે કે જેનાથી આપણો જે ગ્રાહક જે છે એ પરિચિત હોય છે. અને રિટેલ સ્ટોર જે છે એમાં અમુક વિશિષ્ટ પ્રશ્ન પૂછવાનો પણ અવસર જે છે એ રિટેલરો પોતાના ગ્રાહકોને પ્રદાન કરતા હોય છે અને એ જે પણ કંઈ પ્રશ્ન હોય એ પ્રશ્નોનું સોલ્યુશન, એના પ્રત્યુત્તર આપવાનું, જવાબ આપવાનું પણ જે છે એ રિટેલર ઈચ્છતા હોય છે. ઓનલાઈન સર્વેક્ષણમાં કંપની ન્યૂઝલેટરમાં યોગદાનના માધ્યમથી મફત પ્રાપ્ત કરવા માટે વાતચીતમાં પોતાના પત્રાચાર સરનામા આપવા માટે આગંતુકોને પૂછતાછના માધ્યમથી એક ઈમેલ યાદી બનાવો. એટલે કે કંપની જે ન્યૂઝલેટર, એટલે કે જે જુદા જુદા ન્યૂઝપેપર હોય તો એ ન્યૂઝપેપરના માધ્યમથી પણ અને એના યોગદાનના માધ્યમથી પણ મફત પ્રાપ્ત કરવાવાળા, એટલે કે જે આપણને ફ્રીમાં પ્રાપ્ત થઈ શકે એવા પત્રાચાર સરનામાઓ, પત્રાચાર એટલે કે પત્ર વ્યવહાર આપણે કરી શકીએ એમના માટે જે પણ કંઈ સરનામું હોય તો પત્ર વ્યવહાર કરવા માટે સરનામું જરૂરી છે, તો એ સરનામું આપણી પાસે હોવા જોઈએ ગ્રાહકોના. અને એના માટે જે આપણા આગંતુકો, મતલબ કે જે આપણા રિટેલ સ્ટોરના મુલાકાતી છે કે જે આપણા સંભવિત ગ્રાહકો હોઈ શકે છે, તો એની આપણે પૂછતાછ જે છે એ ઘણા બધા માધ્યમથી આપણે કરી શકીએ છીએ. એને રૂબરૂ પણ પૂછી શકીએ, એને ફોન કરીને પણ પૂછી શકીએ કે તમારું પત્ર વ્યવહારનું સરનામું આપો. અને આપણે ઈમેલ યાદી પણ આપણે જે છે એ બનાવી શકીએ છીએ જો ગ્રાહકો ઈમેલ વાપરતા હોય તો. એક સંક્ષિપ્ત સર્વેક્ષણ બનાવો અને તેને મેઇલિંગ યાદીમાં જુઓ. આ તકનીકનું નુકસાન એ છે કે છૂટક વિક્રેતાએ બહુ ઈમાનદાર જવાબ નહીં મળી શકે, કારણ કે ગ્રાહક સમજે છે કે છૂટક વિક્રેતાને ખબર પડી જશે કે સર્વેક્ષણનો જવાબ કોને કોણે આપ્યો છે. ગ્રાહક સહયોગીએ ગ્રાહકને ગ્રાહકની સમસ્યા સાંભળવા માટે, હલ કરવા માટે પૂરતો સમય આપવો જોઈએ. એટલે કે જો તમે તમે ઓનલાઈન પદ્ધતિથી ગ્રાહકો પાસેથી પ્રતિક્રિયા મેળવવા માંગતા હો તો એનાથી બની શકે કે આપણને સાચા જવાબો ન મળે, કારણ કે ગ્રાહકને પણ ખબર પડશે કે રિટેલર જે છે એ બાબત સમજી શકશે કે આવો જવાબ કયા ગ્રાહકે આપ્યો છે, એટલા માટે ગ્રાહક બની શકે કે સાચા જવાબો ન પણ આપે. અને ગ્રાહકોની સમસ્યાઓનું સંભાળવા માટે અને એને હલ કરવા માટે ગ્રાહકોને અને રિટેલ સ્ટોરને પણ પૂરતો જે છે એ સમય આપવો જોઈએ. તો અહીંયા આપણો આ વિડીયોનો પાર્ટ જે જે છે એ પૂર્ણ થાય છે. આગળના વિડીયોમાં આપણે પેજ નંબર એકસો ને તેત્રીસ ઉપર મુદ્દાનું નામ છે ગ્રાહકોની સૂચનાનું વહન કરવાનું મહત્વ, એમના વિશે જે છે એ ચર્ચા કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.